પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજનું અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભવ્ય આ સાબરકાંઠાની ભૂમિ અને અરવલ્લીની ભૂમિ બહુ જ ભાગ્યશાળી છે કે પ્રમુખ સ્વામી મહારાજના વારસદાર એવા મહંત સ્વામી મહારાજ ટૂંક સમયની અંદર એટલે કે તારીખ અઢારમી એ પધારવાના છે અને સાબરકાંઠાને અરવલ્લીના ભક્તોને અને ભાવિક જનતાને સુખી કરવા માટે આવે છે એમના જે મનોરથો છે એ પૂર્ણ કરવા માટે આવે છે અને એમના રોકાણ દરમિયાન એટલે કે અઢાર તારીખથી પાંચ સપ્ટેમ્બર સુધી અહીં રોકાવાના છે એ દરમિયાન અલગ અલગ સવારે અને સાંજે સુંદર કાર્યક્રમો પણ થવાના છે અઢાર તારીખે પધારશે બે દિવસ બ્યાસી ઓલા બાણું વર્ષની ઉંમર હોવા છતાં પણ એમના જીવનની અંદર હરિભક્તોને લાભ આપવા માટે એકવીસ તારીખથી સ્વાગત સભાઓ થશે સ્વાગત સભાની અંદર સુંદર લાભ મળશે આદિવાસી દિન થશે કાર્યકર દિન થશે બાળ દિન થશે યુવા દિન થશે મહિલા દિન થશે આવા અલગ અલગ વિવિધ કાર્યક્રમો સુંદર મહન સ્વામી મહારાજની ઉપસ્થિતિની અંદર સુંદર કાર્યક્રમો થશે સવારે પૂજા થશે સવારે પૂજાની અંદર મહંતસ્વામી મહારાજનો સમય છથી આઠ દરમિયાન રહેશે એની અંદર પણ આપણને કથા વાર્તા અને પ્રમુખ મહાન સ્વામી મહારાજના સુંદર પૂજા દરમિયાન અદ્ભુત લાભ પ્રાપ્ત થશે કીર્તનો સાથે સાથે નાના નાના બાળકો સંસ્કૃતની અંદર સુંદર શ્લોકો રજૂ કરશે સાંજની સભા સાડા પાંચથી સાડા સાડા પાંચથી આઠ દરમિયાન રહેશે આઠ દરમિયાન રહેશે એની અંદર વિવિધ કાર્યક્રમોની સુંદર રજૂઆત થશે સૌ પ્રથમ વિદ્વાન સંતો દ્વારા કથાવાર્તાનો લાભ પ્રાપ્ત થશે ત્યારબાદ સાંસ્કૃતિક સુંદર કાર્યક્રમો લાભ પ્રાપ્ત થશે તો આવો સુંદર લાભ આપણને સત્તર દિવસ સુધી પ્રાપ્ત થવાનો છે તો દરેક ભાવિક જનતાને નમ્ર વિનંતી છે કે આનો અચૂક લાભ લે અને અચૂક આ લાભ લેવા માટે ખાસ પધારે આ સભાખંડની અંદર કોઈપણ હરિભક્ત નાત જાત જ્ઞાતિ વ્યાતિ જોયા વિના દરેક વ્યક્તિનો લાભ લઈ શકશે આ સભા મંડપની કેપેસિટી દસ હજાર કરતાં વધારે હરિભક્તો બેસી શકે એવી સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી છે સાંજે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે તો દરેક હરિભક્તોને નમ્ર વિનંતી છે ભાવિકને ભક્તોને પણ નમ્ર વિનંતી છે કે આવા મહાન પુરુષ વધારે છે તો દર્શન સમાગમનો લાભ લેવા માટે ખાસ વધારે એ માટે ખાસ ખાસ આટ એસપીયુ એજ્યુકેશન ઇઝ ન જસ્ટ અબાઉ ટુ ડે ઇટ્સ અબાઉટ બિલ્ડિંગ અ બેટર ટુમરો Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.